લીંબડી તાલુકા હેલ્થ કચેરી દ્વારા લીંબડીની અલગ અલગ શાળાઓમાં ધોરણ પાંચ અને ધોરણ દસમાં અભ્યાસ કરતા બાળકોને ટીડીનું રસીકરણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાષ્ટ્રીય રસીકરણ કાર્યક્રમ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દસ વર્ષ અને સોળ વર્ષના બાળકોને ટીડીનો રસીકરણ કરી ટીટનસ અને ડિફથેરિયા જેવા જીવલેણ રોગો સામે રક્ષણ આપવામાં આવે તે તેના અનુસંધાને લીંબડી તાલુકાની શાળાએ ભણતા વિદ્યાર્થીઓ ધોરણ પાંચ અને ધોરણ દસના કુલ ચુમ્માલીસો અડસઠમાંથી ત્રણ હજાર આઠસો બત્રીસ બાળકોને આજ દિન સુધીમાં રસીકરણ પૂર્ણ કરવામાં આવ્યું છે. ત્યારે આ રસીકરણની કામગીરી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દર્શન પટેલ અને મનોજભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ અને doctor Vaibhav Belani, doctor Surabhi Joshi, doctor Ramesh Kapadiya, doctor Shrigod, doctor Chetan Acharya સહિત આરબીએસકે ટીમ દ્વારા શાળાના શિક્ષકો અને સંચાલકોના સહકારથી આ કામ સુંદર રીતે ચલાવવામાં આવી રહ્યું છે અને સો ટકા ટીડીનું રસીકરણ પૂરું થાય તેવી યથાર્થ મહેનત કરવામાં આવી રહી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.